Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો હવે આપણે સિલેક્ટરનું એક્ઝામ્પલ જોવા માંગીએ છીએ, એટલા માટે આપણે ચોત્રીસ નંબરનું જે એક્ઝામ્પલ છે એ ચાલુ કરીશું. ચોત્રીસ નંબરનું એક્ઝામ્પલ તમે જોશો તો એ જે ક્વેરી સિલેક્ટર માટે આપણે બનાવેલું છે અને એની અંદર સીધા બોડી ટેગની અંદર આવી જાઓ તો બોડી ટેગની અંદર એચ થ્રી કરીને એક આપણે હેડિંગ આપેલું છે અને ટેબલ અને ટીઆરથી આપણે એક નાનું ટેબલ તૈયાર કરેલું છે. તો તમે જોયું હશે કે આપણે આના અગાઉના જે tutorial હતા એચટીએમએલ વગેરે એની અંદર પણ આપણે આ જ ટેબલ વાપરેલું છે. તો આ એક નાનું ટેબલ આપણે બનાવેલું છે કે જે ડમી ટેબલ છે, ફક્ત એ જોવા માટે કે ટેબલ વગેરે પર આપણે કઈ રીતે ફોર્મેટિંગ વગેરે કરી શકીએ. એની અંદર સીએસએસ પણ લખેલી છે. સીએસએસની અંદર સાદું આપણે લખ્યું છે કે જેટલું ટેબલ ટેગ છે એને સેવન્ટી પર્સન્ટ વિડ્થ કરવામાં આવે અને એની બોર્ડર કેટલી કરવામાં આવે. જોકે આ પણ આપણે જે ક્વેરીથી લખી શકીએ છીએ, પણ મેં ફક્ત એટલું બતાવવા માટે કે સીએસએસથી પણ આપણે લખી શકીએ અને એની સાથે સાથે જે ક્વેરીથી પણ લખી શકીએ બતાવવા માટે મેં અહીંયા અલગથી લખી છે. અને જે ક્વેરી વિશે જોઈએ તો જે ક્વેરીના આપણે આટલો જ પ્રોગ્રામ લખેલો છે અહીંયા. હવે આને પહેલાં હું તમને રન કરીને બતાવું ને પછી આપણે પ્રોગ્રામની ચર્ચા કરીએ. જો રન કરીશું તો આપણે જોવા મળશે કે આ રીતનું અલગ અલગ ફોર્મેટિંગ આપણને જોવા મળે છે કે જેની અંદર દરેક રોનું જે ફોર્મેટ છે એની અંદર ઓડ અને ઇવન બંને રોને અલગ અલગ કલર આપવામાં આવેલા છે. અને એવી રીતે જે પહેલી રો છે એને પણ અલગ કલર આપવામાં આવે છે, બોર્ડરને અલગ કલર આપવામાં આવે છે અને વિડ્થ જે છે એ અત્યારે સેવન્ટી પર્સન્ટ જોવા મળે છે. જેમ આપણે નાનું કરતા જઈશું એમ જે ટેબલ છે એ નાનું થતું જશે અને જેમ આપણે મોટું કરતા જઈશું એમ આપણે ટેબલ મોટું થતું જશે. આટલું વસ્તુ કરવા માટે ફક્ત આટલું જ જે ક્વેરીનો code લખવાની જરૂર પડે છે. એની અંદર આપણે લખ્યું છે, પહેલાં સીએસએસ વિશે આપણે ઓલરેડી જોઈ ગયા કે એની વિડ્થ અને બોર્ડર ખાલી આપણે સીએસએસથી આપી છે. તો અહીંયા આપણે ડોક્યુમેન્ટ ડોટ રેડીની અંદર પહેલાં ઇવન રોઝ બધી પકડી છે, એટલે કે ટીઆર કોલન ઇવન, અને એની સીએસએસ પ્રોપર્ટી ચેન્જ કરી છે કે બેકગ્રાઉન્ડ કલર છે એ આપણને આ કલર જોઈએ છે અને એ જ રીતે ઓડ નંબરની જે છે એનો બેકગ્રાઉન્ડ કલર આપણને આ જોઈએ છે એ આપણે પકડેલું છે. અને ત્યાર પછી આપણે ટીઆર ફર્સ્ટ રો આપેલું છે અને એમાં સીએસએસ કરીને આપણે એક અલગ કલર આપ્યો છે અને એની સાથે સાથે એની હાઇટ પણ થોડીક વધારી દીધેલી છે. તો આ રીતે આપણે ડાયરેક્ટલી સીએસએસની પ્રોપર્ટી ચેન્જ કરી શકીએ અથવા તો આપણે આખો ને આખો અહીંયા ક્લાસ લખી અને એ ક્લાસ પણ આને પાસ કરી શકીએ. પણ તમે જોશો કે આટલી જ ફક્ત લાઇનથી આ આખું ટેબલ જે છે એ ફોર્મેટ થઈ જાય છે. એક બાબત અહીંયા પહેલાં બતાવી દઉં તમને, આ જે ફર્સ્ટ રો વાળું છે એ આપણે ઉપર નથી લખવાનું, કારણ કે જો તમે અત્યારે જોયું હશે કે અહીંયા શું થાય છે તો કે પહેલી રોનો કલર જુદો છે અને ઓડ રો અને ઇવન રોનો કલર જુદો છે. પણ હવે જો હું અહીંયાથી આને ઉચકી લઉં આખી રોને અને આ આખી રોને અહીંયા ઉપર મૂકી દઉં છું, આપણે ઉપર પેસ્ટ કરી દીધી અને ત્યાર પછી સેવ કરી અને પછી એને રન કર્યું તો આપણને જોવા મળે છે કે હવે પહેલે જે લાઇનનો કલર હતો એ નથી થયો. પહેલાં થતો હતો પણ હવે નથી થતો, પણ બદલાઈ ગયેલો આપણને જોવા મળે છે. તો કેમ આવું થાય છે? કારણ કે jQuery તો બરોબર કામ કરે જ છે, પણ જે ક્વેરીમાં શું થયું તો કે પહેલાં પહેલી રોનો કલર બદલાયો, અહીંયાનો કલર બદલાયો હશે અને કલર બદલાયા પછી આપણે ઇવન રો પકડી, એટલે આ ઇવન રોનો કલર બદલાયો અને પછી પાછો ઓડ રોનો કલર આપણે બદલ્યો, એટલે ફરી પાછો ઓડ રોનો કલર જ્યારે બદલ્યો ત્યારે આપણે આ પહેલી રોને પણ ઓડ તરીકે આપણે ગણીએ છીએ ને, એટલે એનો પણ કલર બદલાઈ જાય છે. એટલે આવું ના થાય એટલે આપણે ધ્યાનમાં રાખવાનું છે કે જે પહેલાં કોમન વસ્તુ આવતી હોય એ પહેલાં આપણે લઈ લઈશું અને કોમન પછી આપણે જે અલગથી વસ્તુ હોય એ આપણે લખવાની રહેશે. એટલે આપણે આને ફરી પાછું જેવું હતું એવું આપણે નીચે મૂકી દઈએ, સેવ કરી દઈએ અને પછી એને આપણે રિફ્રેશ કરીશું તો હવે તમને જોવા મળશે કે એનો કલર બરોબર ગોઠવાઈ ગયેલો છે. એટલે કોના પછી કઈ વસ્તુનો કલર કરીએ છીએ આપણે એ પણ આપણે ધ્યાનમાં રાખવાની જરૂર પડશે જે ક્વેરીની અંદર. એ જ રીતે આપણે સીએસએસની અંદર પણ આ જ કાળજી રાખવાની જરૂર પડે છે, ઓર્ડરિંગ છે એ બરોબર હોવું જોઈએ. પણ હવે જો આપણે જોઈએ કે આની અંદર આપણે ફક્ત આટલી ત્રણ લાઇનથી જ આખું ટેબલને ફોર્મેટ કર્યું છે. હવે જો તમને પહેલું સીએસએસનું યાદ હોય તો મેં સીએસએસની ફાઇલો પણ અહીંયા ઓપન કરીને રાખી છે કે સીએસએસના પહેલા ભાગના જે tutorial છે એની અંદર છ નંબરનું એક્ઝામ્પલ હતું કે જેની અંદર તમે જોશો તો આપણે સુડો ક્લાસનો એક્ઝામ્પલ લીધેલો હતો અને એની અંદર તમે જોશો તો આ બધી સીએસએસ લખવાની જરૂર પડેલી હતી. આટલી સીએસએસ આપણે લખીએ અને ત્યાર પછી આવું ટેબલ બનાવીએ તો આને જો આપણે રન કરીને જોઈશું તો આપણને જોવા મળશે કે આ રીતનું આપણું ફોર્મેટિંગ થતું હતું. સીએસએસની અંદર જેટલું આપણે કર્યું છે એટલું આપણે જે ક્વેરીમાં કરીએ છીએ તો આપણે ઓછો code લખવાની જરૂર પડે. એના કરતાં પણ જો આપણે વધારે જોઈએ તો આપણે જે સાદું ટેબલ ડોટ એચટીએમએલ જોયેલું હતું પહેલાં, એની અંદર આપણે અહીંયા ટેબલથી એ જ બધું ફોર્મેટિંગ કરેલું. એટલે આપણે જો આને રન કરીને જોઈએ તો અહીંયા પણ એક જ સરખું દેખાય છે આપણને, ફોર્મેટ આ રીતના કરેલું છે. તો આ બધું જે ફોર્મેટિંગ છે આપણે અહીંયા લખતા હતા, પણ એ જ બધું ફોર્મેટિંગ આપણે જો સીએસએસમાં લખવું હોય તો આપણે આ રીતે સીએસએસની અંદર પણ લખી શકીએ. આ બધી રીત કરતાં જે ક્વેરીની રીત વધારે સારી પડે છે, કારણ કે તમે જોશો કે આપણે આટલો જ code લખીએ તો એ જ બધી બાબતો આપણે કરી શકીએ છીએ. જે ક્વેરીને વાપરવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે અને વસ્તુ ફાસ્ટ થાય છે, તો એ આપણે યાદ રાખીશું. અને આ જ રીતનો પ્રોગ્રામ હવે તમે પોતે તમારા બ્રાઉઝરની અંદર બનાવીને જુઓ કે જેથી તમે વધારે સમજી શકો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है।
धन्यवाद।